રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ જે રીઢા ગુનેગારો છે અને સરકારી જમીન ઉપર દબાણ કરી અને પોતે એન્ક્રોચમેન્ટમાં દુકાનો કે મકાન બનાવીને બેઠા છે, એમના ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. ગઈકાલે માળિયાના ખીરઈ ગામે બુટલેગરના મકાનને તોડી પાડવામાં આવ્યું હતું. આજરોજ અહીંયા માળિયા મુકામે હાઈવે રોડ નજીક અહીંયા ફારૂક હબીબભાઈ જામ નામનો એક આરોપી છે, જેની પર ત્રણસો સાત રાયોટિંગ, ત્રણસો બે પ્રોહિબિશનના અનેક ગુનાઓ દાખલ થયેલા છે અને બહુ રીઢો ગુનેગાર છે. એણે અહીંયા દાદાગીરીથી જે પોતાના કબજા લઈ લીધા હતા દુકાનોના અને અલગ અલગ સરકારી જમીનો પર દુકાનો બનાવી છે, એ દુકાનો તોડી પાડવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. અહીંયા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબની ટીમ છે એ આ કાર્યવાહી કરી રહી છે અને એમની સાથે અમારી પોલીસની ટીમ છે બંદોબસ્તમાં, એમાં ડીવાયએસપી એક છે, ચાર પીઆઈ, ચાર પીએસઆઈ અને સાઠ એક જેટલા માણસો છે.